ગરમી થાય છે હબાવની અને હું સૌ નવરો. અને અહીંયા નારિયેલ જોઈ લ્યો મિત્રો તમે, મસ્ત એવા નારિયેલ આવ્યા છે. બટકાભાઈ.
ફૂલ હો.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ ને? તો હું સિરાજ રાવમાં સ્વાગત કરું છું ફરીથી મારા આજના એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વ્લોગ ચાલુ કરી રહ્યા છીએ બપોર પછીના 3 વાગે. હમણાં ઘણા દિવસથી આપણા વ્લોગ નથી આવતા મિત્રો, તબિયત થોડી ડાઉન થઈ ગઈ છે. અને મિત્રો, તમને બધાને દેખાડી દો, આપણે ટ્રેક્ટર લીધું છે મિત્રો, જોઈ લ્યો. હાલો તમને ટ્રેક્ટર દેખાડો, આપણે જૂનું ટ્રેક્ટર લીધું, રવિન્દ્રા. હાઇડ્રોલી વાઇડ્રોલી મિત્રો કમ્પ્લીટ કામ કરે છે આનું રહ્યો ને. આ સ્લેબ થોડોક બગડેલ છે ને, મારા પપ્પાએ કાઢી લીધો, સ્લેબ રિપેર કરાવવાનો છે. બાકી ટ્રેક્ટર કમ્પ્લીટ આમ ચાલુ છે. આ મિત્રો ગાય છે, જોઈ લ્યો, વાકડિયા શિંગડાવાળી. અને હવે મિત્રો આપણા ચણાય પાકવા માંડ્યા છો, થોડાક દિવસમાં ગરકે ગરકે વાઢવા જ હશે. તો આપણું ટ્રેક્ટર કેવું લાગ્યું ને મિત્રો એ કમેન્ટ કરી દેજો, બરાબર? ગરમી થાય છે હબાવની અને હું સૌ નવરો.
अच्छा, ठीक है।
અને અહીંયા કાકો વાઢે છે ધાણા, તો એની અણી કાઢવા હું આવ્યો છું. કાકાનો મગજ ગરમ થાય છે. આ એનો છોકરો ધાણી વાઢે છે. અને ઘરની ટાણે જ અહીંયા ગરમી એટલી થાય ને પવનચક્કો બંધ થઈ ગયો. હવે કાકાને પાછો આ મગજમાં ગરમી ચડીને રાડું નાખે. કાકા આમ જોઉં, આમ જો આ એમ.
ઘર ભેગું થાને ભાઈ.
અને એક પવન ચોકો અહીંયા બને, હવે કેદી ચાલુ થાય?
એ પવન ચોકો બને તો આપણે ગરમી ઓછી થાય, નકર આપણું ભેગું થાય નહીં.
એ પવન ચોકો જરાક નિશોરી હવા એમ દે હો પણ. તો મિત્રો અહીંયા ધાણા વઢાય છે ને ઓલી સાઈડ તલ વાવલ છે, એની ઓલી કોર ચણા છે. તો મિત્રો રખડતો રખડતો રહ્યો ને મારા કાકાને ઘરે પહોંચી ગયો. એ બધા અત્યારે વાડીમાં ગયા નથી, મને રખવાલે બેહાડ્યો. તો મેં કીધું અત્યારે અહીંયા વ્લોગ ચાલુ કરી દે. એનો બગીચાને તમને બતાવું. અહીંયા ગીદડી બાંધી છે, બે ભેહું છે. આ રેતીની રાખી મિત્રો. આમાં મકાનમાં પ્લાસ્ટરને હમણાં થોડાક દિવસમાં જ કામ ચાલુ કરવાનું છે પ્લાસ્ટરનું ને. પણ અત્યારે તમને મિત્રો બગીચો બતાવું. બગીચામાં નારિયેળી છે, દાડમ છે, જામફળિયું છે, ચીકુડી, આ શું કહેવાય કાંઈક આઠલાનું છે શોભાનું. નારિયેલ જોઈ લ્યો મિત્રો તમે, મસ્ત એવા નારિયેલ આવ્યા છે.
નારિયેલ મિત્રો બધા રહ્યા ને અલગ અલગ પ્રકારના છે. જે આ નારિયેલ રહ્યા ને એ પીરા છે, અને બીજા તમને બતાવું એ નારિયેલ રહ્યા ને મિત્રો એ લાંબા અને લીલા જેવા થાય છે, અને આ રહ્યા ને એ પીરા. આ એ વળી કાંઈક બીજા નારિયેલ છે, જો આ કાળા જેવા છે. બધા અલગ અલગ પ્રકારના બે ત્રણ જાતની નારિયેલો છે. એમાં કયા નારિયેલ કહેવાય નામ તો મને આવડતું નથી, એ બધા અલગ અલગ પ્રકારના. અહીંયા આ રહ્યા ને એ બીજોરા ને લીંબુડી, આ બીજોરું મિત્રો એ લ્યો, આ રહ્યું બીજોરું નીચે હોય ને તો તમને દેખાડું. આ રહ્યું એ લ્યો, આ બીજોરા. આ કોઈને પથરી થઈ હોય ને મિત્રો તો પથરીમાં ને એમાં બહુ આ ફાયદો કરે છે, અને પીવાથી પથરી નીકળી જાય છે. એમાં બધા સાંભળ્યું હોય, હવે બાકી તો નથી ખબર, બધા કહેતા હોય. ચીકુડીને જોઈ લ્યો મિત્રો. આ દાડમનું ઝાડ છે, પોપિયા. આમાં જોઈ લ્યો મિત્રો પોપિયા, આમાં છાતીએ નથી પૂગતું, પોપિયા આવી ગયા. આ નારિયેલીમાં હજી નારિયેલ નથી આવ્યા. ઓલી આન કરતાં ઝીણકી એમાં મિત્રો નારિયેલ આવી ગયા ઓલી સાઈડમાં પાછળની. આમાં હજી નારિયેલ નથી આવ્યા, હવે શું હોય કાંઈ ખબર નથી. મસ્ત એવો બગીચો બનાવ્યો હોય મિત્રો. આ લોડર કાકાનું સર્વિસની જરૂર છે હવે મિત્રો. આના કબૂતરનો એવો શોખ છે ને મલકના ભેગા કર્યા બટકાભાઈ
ફૂલ હો.
चल झूठा।
બીજાને અડવાય ના દી. અડીમાં અડીમાં.
એમાં જ ને મસ્ત મજાનો મિત્રો બીજો દિવસ ઉગી ગયો ને અમે બે રહ્યો ને મેન રહ્યા ને વ્લોગ કરી દીધો છે કન્ટિન્યુ ચાલુ. એ કાલનો વ્લોગ આપણે પૂરો કરવાનો છે એટલે સવાર. આને મિત્રો ફોન જોઈ છે, અને ફોન જોઈ છે બસ નથી દેવાનું થતો, ફોન ના જોવાય છે. હેલો ગાઈસ, ગાઈસ છે હું મારે વ્લોગર બનવું છે, પોતાને ફોન નહીં દઉં. હાલો વ્લોગ નહીં ઉતારવા દઈએ મિત્રો. એ છે ફ્રેશ અને જાય છે. અમે હું અખ્તરી મિત્રો દરગાહે જાય છે. મારો ડ્રાઈવર લાયક અખ્તરિયાનો. અત્યારે હું મિત્રો જાઉં દરગાહે. તો મિત્રો અત્યારે અમે રહ્યા ને અહીંયા હજરત પીરે દરગાહ, નદીમાં દરગાહ છે ને અહીંયા આવ્યા હતા. એની મોટ પર અમે બે દરગાહ પહેલાં ગયા હતા, પણ મોડું બહુ થતું ને હવે ટાઈમ થતો હતો ને બપોરનો ટાઈમ થતો હતો નમાઝ પડવાનો. તો અત્યારે અમે આવ્યો, વ્લોગ ક્યાંય ચાલુ ના કર્યો. પછી અત્યારે અહીંયા દરગાહે આવ્યા હતા ને મિત્રો, તો પછી આપણે સલામ દુઆ કરી લીધી, નારિયેલ વધારી લીધા, પછી આપણે કર્યો છે બ્લોગ કન્ટિન્યુ ચાલુ. મોડું થતું હતું તો એને પહેલાં બે દરગાહે ગયા હતા. મોટા પીરે ગામમાં દરગાહ છે ને અરજંગી પીરને ત્યાં ગયા હતા. મોડું થતું હતું ને એમાં બ્લોગ ચાલુ ના કર્યો મિત્રો. અત્યારે અહીંયા આવ્યા હતા ને દરગાહે હજરત પીરની, તો સલામ દુઆ કરી લીધી ને પછી બ્લોગ કર્યો ચાલુ.